નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં અને આજે આપણે વાત કરીશું ગરુડ પુરાણ વિશે. જાણીશું આ ચાર કાર્યોને ક્યારેય અધવચ્ચે ન છોડવા જોઈએ, નહીંતર પરેશાનીઓ વધી શકે છે. ગરુડ પુરાણ નીતિશાસ્ત્ર અધ્યાયમાં જીવન વ્યવસ્થાપન સાથે જોડાયેલી ઘણી બાબતોનું વર્ણન કરવામાં આવ્યું છે. તમારા જીવનમાં આનો અમલ કરીને તમે પણ ઘણી સમસ્યાઓને થતાં અટકાવી શકો છો. જાણો કયા છે તે આ ચાર કામ જેને અધૂરા ન છોડવા જોઈએ. ગરુડ પુરાણ એક એવું મહાન પુરાણ છે જેમાં નારાયણે સ્વયં જીવન અને મૃત્યુના તમામ રહસ્યો જાહેર કર્યા છે. એવું કહેવાય છે કે ભગવાન વિષ્ણુએ તેમના વાહન ગરુડની જિજ્ઞાસાને સંતોષી અને તેમના તમામ પ્રશ્નોના વિગતવાર જવાબ આપ્યા છે. તે પ્રશ્નો અને જવાબોનું ટૂંકું વર્ણન ગરુડ પુરાણમાં આપવામાં આવ્યું છે. ગરુડ પુરાણના આચરકાંડમાં એક નૈતિક અધ્યાય છે. સુખી જીવન જીવવાની ઘણી રીતો તેમાં વર્ણવામાં આવી છે. આનો જીવનમાં અમલ કરવાથી ઘણી સમસ્યાઓથી બચી શકાય છે. અહીં જાણો આવા જ ચાર કામ વિશે જેને ક્યારે અધવચ્ચે છોડવું જોઈએ નહીં તો મુશ્કેલીનું કારણ બની શકે છે. આ ચાર કામ અધૂરા ન છોડો. પહેલું, ગરુડ પુરાણ અનુસાર જો તમે કોઈની પાસેથી પૈસા ઉધારી લીધા છે તો તમારે તેને વહેલી તકે પરત કરવાનો પ્રયાસ કરવો જોઈએ, નહીંતર તેનું વ્યાજ સતત વધતું જાય છે અને વ્યક્તિ માટે તેને ચૂકવવું વધુ મુશ્કેલી બને છે. આ સિવાય જો તમે કોઈ પરિસ્થિતિ પાસેથી પૈસા ઉધાર લીધા હોય તો સંબંધ બગડે છે. તેથી નાણાં ઉછીના લેવાની જરૂરિયાતને ટાળવાનો પ્રયાસ કરો અને જો તમારે તેને શક્ય તેટલી વહેલી તકે સંપૂર્ણ ચૂકવવું પડશે. બીજું, જો કોઈ વ્યક્તિ બીમાર હોય તો તે સંપૂર્ણ સ્વસ્થ ન થાય ત્યાં સુધી તેની સારવાર કરાવો. જો રોગને જડમૂળથી દૂર કરવામાં ન આવે તો તે ફરીથી વધુ ગંભીર બની શકે છે. તેથી દવાઓને ક્યારેક અધવચ્ચે ન છોડો. આ સિવાય રોગ થઈ ગયા પછી પણ સાવધાની રાખવી જોઈએ. ત્રીજું, કયાક આગ લાગે તો તેને સંપૂર્ણપણે બુઝાવી દો. એક સ્પાર્ક પણ છોડવો જોઈએ નહીં, કારણ કે તે કેટલીક વાર નાની સ્પાર્ક મોટી આગનું કારણ બની શકે છે અને વધુ નાશ કરી શકે છે, જેના કારણે તમારા મૃત્યુ પણ થઈ શકે છે. જો તમારો કોઈ દુશ્મન હોય તો તેની સાથે દુશ્મની ખતમ કરવાનો રસ્તો શોધો. એવી ગોઠવણી કરો કે તે ઈચ્છે તો પણ તમારા નુકસાન વિશે વિચાર ન શકે. જો તમે દુશ્મનને ગંભીરતાથી નહીં લો તો તે તક મળતા જ તમને નુકસાન પહોંચાડશે. તો મિત્રો, આ હતા ચાર.